આપ જોઈ રહ્યા છો Spark Today News. કોટણા પ્રાથમિક શાળા ખાતે તાલુકા કક્ષાએથી રાષ્ટ્રીય પર્વ એટલે કે પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી છે. આ પ્રસંગે શ્રી રાજેશ ચૌહાણ, નાયબ કલેક્ટર અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટના વરદ હસ્તે ધ્વજવંદન પણ કરવામાં આવ્યું છે.
આજરોજ અમારા કોટણા પ્રાથમિક શાળા ખાતે રાષ્ટ્રીય મહાપર્વ એવા સ્વતંત્ર દિન નિમિત્તે તાલુકા કક્ષાનો કાર્યક્રમ અમારી કોટણા પ્રાથમિક શાળાએ ઉજવવામાં આવ્યો હતો, જેમાં આપણા Vadodara જિલ્લાના ડેપ્યુટી કલેક્ટર ચૌહાણ સાહેબ, મામલતદાર શ્રી, નાયબ મામલતદાર શ્રી, તાલુકા પ્રમુખ શ્રી, જિલ્લા પંચાયત સદસ્ય, તાલુકા પંચાયત સદસ્ય અને ગામના ખૂબ મોટી જનમેદની ઉપસ્થિત રહી હતી. અને આજનો આ રાષ્ટ્રીય મહાપર્વ લોકોમાં કેવી રીતે રાષ્ટ્રનો પ્રેમ જાગે તે માટેની આજે એક ખૂબ સરસ ભવ્ય આયોજન અમારી કોટના ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલું.